નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગોંડલમાં લાલ ડુંગળીની આવકો વધીને તેર હજાર કટ્ટાની આસપાસ જોવા મળી રહી છે. તહેવારોની રજા પહેલાં ડુંગળી બજારમાં એવરેજ ભાવ સ્ટેબલ જોવા મળ્યા હતા. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ અને મજબૂત રહ્યા હતા. ગોંડલમાં ત્રણ દિવસની રજા બાદ આજે આવકો ખુલતા તેર હજાર કટ્ટાની આસપાસ આવકો જોવા મળી છે અને ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં આવકો કોઈ પણ ખાસ વધે તેવા ચાન્સ દેખાતા નથી અને ભાવ અમુક સેન્ટરની અંદર ઘટે તેવી સંભાવનાઓ રહેલી છે. નવી ડુંગળીની આવકો આગામી મહિનામાં ચાલુ થશે. કર્ણાટકમાં હુબોઈ સાઈઝની ડુંગળીનો પાક સારો થયો છે અને વાતાવરણ સાથ આપશે તો નવી ડુંગળીની સમયસર આવી જાય તેવી ધારણાઓ છે. આ સંજોગોમાં ડુંગળી બજારમાં કોઈ તેજીના ચાન્સ નથી, પરંતુ બજારમાં બહુ નીચો ઘટાડો થાય તેવી સંભાવનાઓ રહેલી છે અને હજી પણ ડુંગળીના ભાવ ઘટાડા થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ગોંડલમાં લાલ ડુંગળીના તેર હજાર કટ્ટાના વેપારો સામે એક્યાસી રૂપિયાથી ત્રણસો સાસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના એકસો પંદર રૂપિયા ભાવથી લઈને એક્યાસીથી લઈને બસો ને સો રૂપિયા જોવા મળ્યા છે. રાજકોટમાં પાંચ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો પંચોતેર રૂપિયાથી ત્રણસો ને પંદર રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે મહુવામાં છવ્વીસ હજાર પિસ્તાલીસ થેલાના આવક સામે ભાવની વાત કરીએ તો એક એકસો એકવીસ રૂપિયાથી ત્રણસો ને પાસઠ રૂપિયા જેટલા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.